Praise the Lord, hallelujah. સાંજની સલામ, good evening, praise the Lord. પ્રભુ તમને આશીર્વાદ આપો. આનંદની વાત છે નહીં? ફરીવાર તેમનું ભજન કરવાને માટે, તેમની સ્તુતિ કરવાને માટે આપણે તેમની પવિત્ર હાજરીમાં નમી શક્યા છે. Praise the Lord, hallelujah. ખરેખર વાલા મિત્રો, જે આ સમયને જે તક મળી છે એને માટે પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ, કેમ કે બધાની પાસે નથી. અને માટે રોજ હું તમને કહું છું કે આ જે પળો, જે તકો છે, જ્યારે જતી રહે છે ને ત્યારે બહુ યાદ આવે કે મને પ્રભુએ સમય આપ્યો હતો પણ મેં એનો ઉપયોગ ન કર્યો. અને આજે જે સમય છે, જે સેકન્ડો, મિનિટો, કલાકો, દિવસ, અઠવાડિયા, મહિનાઓ, વર્ષો, એ બધાનો જ્યારે આપણને હિસાબ આપવો પડશે, આટલા વર્ષોમાં જે આપણા જીવન દરમિયાન આપણે કંઈ પણ એવું ના કર્યું જેના લીધે પ્રભુનું જે વચન છે અથવા પ્રભુ જે પ્રમાણે કહે છે એ આપણે સાંભળી ના શકીએ કે આ મારા ભાઈઓમાંના બહુ નાનાઓમાંથી એકને તમે તે કર્યું એટલે તે મને કર્યું, કે આવો મારા વિશ્વાસુ ચાકર, આવો મારા વિશ્વાસુ દીકરા, કે આવો મારા વિશ્વાસુ, આવો મારા વિશ્વાસુ દીકરી. ખરેખર અત્યારે આવા વાતો કડવી લાગે, કેમ કે આપણે ઘણી સમસ્યામાં પસાર થતા હોય, મુશ્કેલી હોય, જરૂરિયાતો હોય, અથવા જેમ આપણું ભલું થતું હોય આપણી દ્રષ્ટિ પ્રમાણે એમાં આપણે જીવન જીવી રહ્યા હોય, અને ઘણી બધી બાબતો એમાં ઈશ્વરના ધોરણ પ્રમાણે એ આપણે ન કરવી જોઈએ એ પણ આપણે કરતા હોય ત્યારે મનમાં દુઃખ થાય, ખોટું પણ લાગે અને બંધ પણ કરી દઈએ, અથવા તો બધું તો ચાલ્યા કરે, જગત છે, જીવન છે નહીં. અને ઘણા બધા લોકો જાત જાતની કોમેન્ટ્સ મૂકતા હોય છે. તમને નવાઈ લાગશે કે ઘણા પ્રભુ ઈસુના ભજનારા પણ એવું લખે છે, જીવન એકવાર મળે છે, આનંદ માણી લો. જીવન મળ્યું છે, પ્રભુ ઈસુ મળ્યા છે, તેમને સ્વીકારી લો, પાપોની માફી માગી લો, અંતનો સમય છે. એવું બોલનારા ઓછા છે કે જીવન એક જ વાર મળે છે, આનંદ કરો. અને કેવો આનંદ કે જેને પવિત્રતા સાથે કોઈ સંબંધ નથી. મારો મિત્ર, ખરેખર ઘણી વખત આપણે જોઈએ ને તો આપણને દુઃખ થાય કે પ્રભુનો આવવાનો સમય છે અને એ સમયમાં હવે જે પ્રમાણે બધું થવું જોઈએ, હોવું જોઈએ, એ પ્રમાણે કશું દેખાતું નથી. અને માટે પ્રાર્થનામાં રહીએ, પ્રાર્થના કરીએ, આપણા માટે પ્રાર્થના કરીએ, આપણા કુટુંબ માટે, પરિવાર માટે, આપણા બાળકો માટે પ્રાર્થના કરીએ. કેમ કે હવે પેઢીઓ બદલાતી રહેશે, વિશ્વાસ પણ બધાનો ઠંડો થઈ રહ્યો છે, અન્યાય વધી ગયો છે. આપણે જાણીએ છીએ ખ્રિસ્તી હોવાના લીધે, ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાના લીધે હેરાન કરવામાં આવી રહ્યા છે, નોકરીઓ છોડવી પડી છે, બિઝનેસમાં એની અસર પડી છે. પણ મારા મિત્રો, આ દોર જેમાંથી તમે એનું પસાર થઈ રહ્યા છે એમાં આપણે એકલા નથી. પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા. પ્રભુ આપણી સાથે છે. કોરોના વખત પછી જ્યારે સો ટકા, મતલબ કે hundred percent full time ministry ચાલુ કરી, કોલેજમાં હેરાનગતિના લીધે જ ચોક્કસ ખ્રિસ્તી હોવાના લીધે પ્રભુના સેવક તરીકે એ લોકો જોવા માંગતા ન હતા. એક બેન જાણે સળગાઈને પછી વિદેશ જતા રહ્યા. પણ વાલા મિત્રો, જે પણ હોય, પ્રભુની યોજનાને કોઈ ઊંધી વાળી શકતું નથી. પણ એ દિવસોથી આજ સુધી પ્રભુએ સંભાળ્યા છે. પહેલા હું અને મારા પપ્પા રહેતા હતા અને ત્યારે પણ મને અને મારા પપ્પાનું ભરણ પોષણ કર્યું પ્રભુએ. પ્રભુનું કામ કરવા માટે પુષ્કળ કૃપા આપી, તંદુરસ્ત રાખ્યા અને તમામ વર્ષો પ્રભુની કૃપામાં તેમની સેવા કરી શક્યા અને જે તેમણે સોંપેલા કામો છે એ કરી શક્યા. અને એ સમયે હું કહેતો હતો, પ્રભુ, મારું નીચેનું જે ઘર છે, જ્યાં મારા પપ્પા રહે છે, એ બધી જવાબદારીઓ તમે લઈ લેજો અને ઉપર જે તમારું કામ કરવાનું છે બધું, એની જવાબદારી મને સોંપજો, મને કરવા દેજો એ કામ. અને દિવસો પસાર થતા ગયા, મહિનાઓ, વર્ષો, અને ઘણા સમયથી પ્રભુએ એ બાબતો તેમના બાળકો માટે કરી છે, ચાહે મારા માટે, મિનિસ્ટ્રી માટે. અને માટે હું તમને કહું છું કે પ્રભુને માટે શરમાઈએ નહીં. જો પ્રભુને માટે કંઈક છોડવું પડે તો છોડી દઈએ, કેમ કે પ્રભુનું વચન એવું કહે છે, પૃથ્વી પર જે કંઈ મારા માટે તમે છોડશો એ તમને ઉપર સ્વર્ગમાં આપવામાં આવશે. સારી જોબ હતી, કલાકના ભણાવવાના ચારસો રૂપિયા મને મળતા હતા. દિવસમાં ત્રણ ક્લાસ લઉં એટલે બારસો રૂપિયા થઈ જાય. પણ એ કામ પ્રભુને ખાતર મૂકી દેવાનું હતું અથવા મૂકી દેવું પડ્યું, કઈ વાંધો નહીં, જે બોલવું એ. પણ પ્રભુએ ત્યાર પછી મારી જવાબદારી ઉપાડી લીધી. પ્રભુ એકલા મૂકતા નથી. હું તમને જે કહેવા માંગુ છું, ઘણીવાર આપણે પ્રભુની ખાતર કંઈક મૂકવા માટે મૂકવા માટે આપણે લોકો પાછા પડીએ છીએ. પણ વાલા મિત્રો, જ્યારે ખરેખર આપણે એ પ્રમાણે કરીએ છીએ અને પ્રભુની ઈચ્છા પ્રમાણે આપણે કરીએ છીએ, ત્યારે આપણે ઘણું બધું પ્રભુ પાસેથી પ્રાપ્ત કરી શકીએ છીએ. હાલેલુયા. ગુમાવા કરતા પ્રભુ પાસેથી આપણે ઘણું પ્રાપ્ત કરીશું. હું એ કહેવા માંગુ છું, ઈશ્વર પાસેથી ઘણું બધું આપણે મેળવી શકીશું. એનો એવો મતલબ નથી કે બધાએ જોબ છોડીને સેવા કરવાની. જેમને દર્શન છે, પ્રભુએ બોલાવ્યા છે. હા, બે હજાર ચૌદથી મિનિસ્ટ્રી તરીકે હું કામ કરતો હતો, પ્રભુનું કામ કરતો હતો, પણ જાહેરમાં બધાની સમક્ષ બે હજાર અઢારથી બે હજાર અઢાર ઓગણીસમાં એની શરૂઆત કરી. રાહ જોઈ, કારણ કે દેવની ઈચ્છા વગર કંઈ કરવાથી આપણે દેવની વિરોધમાં જઈએ છીએ ને દેવની ઈચ્છા વગર કંઈ કરવાથી અને પ્રભુ માટે જ્યારે છોડીએ છીએ, જગ્યા, જોબ, બિઝનેસ કે જે તે બાબતો હોય, તો એમાં પ્રભુને મહિમા મળે છે. અને જ્યારે ઈશ્વરને મહિમા મળે છે ત્યારે પ્રભુ પણ આપણને ઊંચ સ્થાને લઈ જાય છે. પણ આપણે જોવાનું છે કે આપણે ક્યારે કઈ રીતે આપણે વર્તવાનું છે, એના માટે પ્રભુ આપણને દોરવણી આપે છે. આપણા મનથી નહીં, ખુશામત કરવા, લોકોને સારું લાગે દેખાડો કરવા નહીં, પણ જેમાં કેવળ ઈશ્વરને મહિમા મળે એવી બાબતોને માટે આપણે ઊભા થઈએ, ઊભા રહીએ, પ્રભુના પક્ષમાં રહીએ અને એવી બાબતોમાં પ્રભુ કામ કરે માટે પ્રભુને હવાલે થઈએ. Hallelujah, praise the lord. જો તમે પ્રભુને માટે કંઈ કરો છો તો પ્રભુ કોઈના દેવેદાર નથી.
Hallelujah, praise the lord. પ્રભુનું વચન તો કે છે, જો તમને મારા નામે કોઈ ઠંડો પીવાનો પ્યાલો પણ આપે, પાણીનો પ્યાલો પણ આપે, તો પણ કે છે એનો બદલો પામ્યા વગર રહેશે નહીં. તો તમે તો સેવા કરવાના છો પ્રભુની ખાતર, તમે ઘણું બધું સહન કરવાના છો પ્રભુની ખાતર, તમે ઘણું બધું છોડ્યું છે. તો પ્રભુ તમારા પર કેટલો વિશેષ વધતો પ્રેમ રાખશે એ કદાચ તમે હું કલ્પના પણ કરી શકતા નથી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવી એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં પ્રભુ અમે નમી જઈએ છીએ. મુક્તિદાતા, આ સમયને માટે પ્રભુ અમે ફરીવાર આભાર માનીએ છીએ. પ્રભુ, આખો દિવસ તમે અમારી સંભાળ લીધી છે. પ્રભુ, તમે કાળજી લીધી છે. પ્રભુ, જ્યારે જ્યારે અમારા મુખમાંથી અમે કંઈ બોલ્યા, તમને હાક મારી, તમે તેને સાંભળ્યું છે, માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, વધારે શુદ્ધ અને વધારે પવિત્ર અને વધારે આજ્ઞાઓ પાળીને આજ્ઞાંકિત અમને બનાવો, એટલા માટે કે ઘણા બધા લોકો પ્રભુ અમારા જીવનો જોઈને પણ તમારો મહિમા કરે, તેઓને તમારી ઓળખાણ મળે પ્રભુ. અને અમારા જીવનોની સાક્ષી દ્વારા પ્રભુ ઘણા બધા લોકો તમારી ગમ ફરે, વિશ્વાસમાં મજબૂત થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે કંઈ પણ ભૂલ થઈ છે, બોલવામાં, ગુસ્સો કરવાથી, જોવામાં, સાંભળવામાં, વિચારવામાં, અત્યારે પ્રભુ કોઈ પણ એવી રીતે કે જેના દ્વારા પ્રભુ મેં તમને દુઃખ પહોંચાડ્યું છે, પ્રભુ મેં હૃદયથી કહીએ છીએ તમને માફ કરો પ્રભુ. તમારો સ્પર્શ આપો, તમારો સ્પર્શ આપો પ્રભુ, અને શુદ્ધ કરો અમારા ઘરોને, શુદ્ધ કરો, પવિત્ર કરો. તમારી પવિત્ર હાજરી, આ તમારી અદ્રશ્ય દિવ્ય પવિત્ર હાજરી ચારે તરફ ફેલાય છે. અમારું વાતાવરણ શુદ્ધ થાય, અમારું ઘર શુદ્ધ થાય, અમે ને અમારા બાળકો પ્રભુ તમારામાં મજબૂત બનીએ, સ્ટ્રોંગ થઈએ, એવું તમે થવા દો પ્રભુ. જેમ અમે પ્રાર્થના કરી રહ્યા છે એમ વિશ્વના દરેક લોકો પ્રાર્થના કરે, તમારી ઓળખાણ મળે એવું થવા દો પ્રભુ. પ્રભુ, માધ્યમો અમને બનાવો, અમારા કાર્યને, અમારા હાથના કામોને, અમારી મિનિસ્ટ્રીઓને, અમારી સેવાઓને, પ્રભુ મંદિરની સેવાઓને, કે પ્રભુ દરેક અંગત, ઇન્ડિપેન્ડન્ટ, વ્યક્તિગત રીતે પણ કામ કરનારા તમારા સેવક સેવિકા દ્વારા પ્રભુ રોજે રોજ હજારો આત્મા જીતાય. અને ખાસ પ્રભુ, અમે જેઓ સેવા કરે છે અમે બધા એક મન એક ચિત્તના બનીએ. અને પ્રભુ ઈર્ષા, અદેખાઈ, લડાઈ, ઝઘડો, ગુસ્સો, નફરત, વેર, ઝેર પ્રભુ પહેલાં અમારી મધ્યથી દૂર કરો કે પ્રભુ અમે તમારા નામમાં સેવા કરનાર એક બનીએ, તમારા લોકોની આગળ એક સારા આગેવાન બનીએ, સારા સેવક અને સેવિકા બનીએ. અને પ્રભુ અમે એમ ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચાવી લઈએ, ઘણા બધા લોકોનો વિશ્વાસ તમારા પર પાછો ફરે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, અત્યારે જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે જેઓ માંદા છે તેમને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. જીવલેણ રોગ છે પ્રભુ, હારી ગયા છે, થાકી ગયા છે, દવા લાવવાના પૈસા રહ્યા નથી પ્રભુ, દવાખાનું બિલ ચૂકવવાનો પૈસા રહ્યા નથી પ્રભુ. અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, તમે તેમને તમારી કૃપાથી સાજાપણું આપો. તેમને દવાખાના હવે જવાની જરૂર ના પડે, હવે દવા પાછળ તેમને કોઈ નાણાં ખર્ચવાની જરૂર ના પડે, એવી રીતના તમે તેમને સાજાપણું આપો પ્રભુ. હા, જેઓ પ્રભુ તમને અરજ કરી રહ્યા છે એ સગળા રોગમાંથી તમે તેમને સાજા કરજો. હા પ્રભુ, તમામ નશાઓ, વ્યભિચાર, ખોટી સોબતો, ખોટો સંગ, ખોટી લત અને પ્રભુ જાત જાતના વ્યસનોમાંથી તમે તેમને બહાર કાઢજો, કુટેવોમાંથી બહાર કાઢજો. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમે દૂર કરજો પ્રભુ. વિદેશ જવાના તેમના માર્ગોને તમે આશીર્વાદિત કરજો. જુદી જુદી પરીક્ષામાં તમે એમને પાસ કરજો પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, તેમના જોબને, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ લગ્નનો આશીર્વાદ સાથે બાળક ધનનો પણ આશીર્વાદ આપજો. તેમના આવકના સાધનો પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જેમને વાહનની જરૂર છે વાહન આપો, ટુ વ્હીલર, ફોર વ્હીલર પ્રભુ પિતા, કે પ્રભુ ઘરના ઉપકરણો પ્રભુ પિતા પ્રભુ, અને જીવન જરૂરિયાત વસ્તુઓ પ્રભુ પિતા તમે તેમને પૂરી પાડજો એવી પ્રાર્થના કરી. નાણાંનો પણ આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે એવી કૃપા દ્રષ્ટિ તમે તમારા બાળકો પર રાખજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, આઈએલટીએસના બેન્ડ આપો, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો, પાસપોર્ટના પ્રશ્નો તમે સદંતર પ્રભુ તમારા બાળકોના ઘરોમાંથી દૂર કરજો, હાંકી કાઢજો પ્રભુ.
એવી અમે પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમારી સેવાઓને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ પિતા અને પરમેશ્વર પિતા, જે બે બાબતો તમારી રજૂ કરી છે એને પણ તમે નોંધ મળો પ્રભુ. સાથે દરેક સેવક સેવિકાઓની સેવાને તમે આશીર્વાદિત કરો પ્રભુ. સેવક સેવિકાઓને પ્રભુ જો આર્થિક પ્રશ્નો છે પ્રભુ તો તમે દૂર કરો. સારી તંદુરસ્તીની જરૂર છે તો સારી તંદુરસ્તી આપો, રક્ષણ આપો, તેમને જાનમાલનું રક્ષણ કરો. કુટુંબથી બહુ દૂર પ્રભુ સેવા કરી રહ્યા છે ત્યારે પ્રભુ તમે તેમના પ્રભુ હૃદયને પ્રભુ તમે શાંતિ આપજો, પ્રેમ આપજો, આનંદ આપજો અને તમારી પવિત્ર હાજરીથી પ્રભુ તમે તેમનું રક્ષણ કરજો અને તમે તેમના હૃદયોને આનંદથી ભરી દેજો. આ સંગતમાં કોઈનું મન ઉદાસ ના રહે હવે પ્રભુ. હા પ્રભુ, અમારી પણ સાથે રહેજો પ્રભુ. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો પ્રભુ. ઉછીનું આપનાર બનાવજો, શેર બનાવજો, નદીની પાસે પેલા ઝાડ જેવા કરજો અને પ્રભુ રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, મુસાફરીમાં સલામત લાવજો અને નવી સવારમાં ફરીવાર તમારું ભજન ગાતી લાવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.